જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો આપણે જો આપણી વાડી આવીને વ્લોગ શરૂ કર્યો છે, એટલે કે અહીંયા જનરેટરનો અવાજ આવે છે બહુ. અને આજમાં આપણે તમને છે ને આપણો કપાસ બતાવશું. અને પહેલાં તો આવતા જ છે ને ઢગલો ખોલી નાખ્યો, એટલે કે આપણે રોપનો ઢગલો કરેલો હતો ને એ ખોલી નાખ્યો, એટલે બતાવું હું તમને. અને ફેમિલી, આવી રીતનું છે ને નુકસાન તો બધાયમાં છે. જુઓ, હળી ગયેલો છે, જુઓ આવી રીતનો હળો આવી ગયો છે. અને આપણે તો છે ને વાવલવાનો બાકી હતો અને જવારા કાઢી ગયો છે. જુઓ, ઉગી ગયો છે ફરતી, પાણી આવે કે નહીં. તો ફેમિલી, આપણે તમને કીધું ને આપણા રોપનું નુકસાન બતાવશું, તો આવી રીતનું નુકસાન છે જુઓ રોપમાં. અને કેટલો સારો રહે ને કેટલો આપણે રોપવો પડે ને કેટલો ફેંકી દેવો પડે, જોઈએ હવે. ફેમિલી છે ને હજી તો આપણે ત્યાંથી ટાવર હેઠે આપણે રોપ નાખેલો છે ને તે તરત જ આપણે છે ને ખુલ્લો ઢગલો કરીને વહી આવ્યા. થોડુંક ખોળવું કહું, થોડુંક છે ને ઝાકળ ઉયો જાય ને પછી આગળ હું કહું હાવ ખુલ્લા કરી નાખીએ રોપને પગથો, અને ભાગમાં હશે એટલો રહેશે. બાકી ફેમિલી છે ને આપણે ભાગમાં હોય એ જ ખવાય, ભાગમાં હોય નહીં. નહીંતર જો આ બધો ફાલ દાણિયાનો ખરી ગયો છે. આપણે અત્યારે તો મસ્ત મજાના દાણિયા બધી શરૂ થઈ જતા, પણ અત્યારે છે ને આ સૈતર વૈશાખે ટહેરું હોય ને એવું થઈ ગયું છે. હા, સૈતર વૈશાખે આવો હોય, નહીંતર જો આવો ફાલ બાંધી જાત. આપણે છે ને સીધા વૈયા છે કપાસમાં, એટલે કહું આપણે બ્લોકમાં લીધેલા હતા દાણિયા, એટલે આજ નથી લેવા. અને આજ સ્પેશિયલી આપણે છે ને કપાસનો વ્લોગ બનાવી નાખી. અને કપાસ છે ને આપણને તો એમ હતું કે આમાંથી કાંઈ હાથમાં જ નહીં આવે, પણ ફેમિલી ભગવાનની દયા હોય ને તો બધું થાય, ભગવાનની લીલા હોય તો બધું થાય, નથી કહેતા. તો તડકો પડ્યો ને તો આપણે થોડું ઘણું વસ્તુ આપણે જે નિષ્ફળ પાક ગયો હતો ને એમાંથી થોડો ઘણો કપાસ આપણા હાથમાં આવી જાય એવો એવો અહેસાસ થયો છે આપણને થોડો થોડો. એટલે કે બધો કપાસ છે ને આપણો પાસો સફેદ થઈ ગયો છે, મસ્ત મજાનું સફેદ રણ કહેવાય ને એવું રણ પાસું થઈ ગયું છે. જે સફેદ રણ વયું ગયું હતું ને એ પાસું હવે સફેદ રણ થોડું થોડું થવા માંડ્યું છે. અને હુકાયા જે ઉગી ગયેલા છે ને એ અંદર ને અંદર હુકાઈ ગયા છે, એટલે કે એ ડાબખો તો લેવાય નહીં, પણ બાકીના બીજા છે ને એ મસ્ત મજાના થઈ ગયા છે. ફેમિલી ઉગેલા છે ને એ આવી રીતના થઈ ગયા છે. બાકી જો આ બધો છે ને કપા પાસો મીંડો છે મસ્તીનો થાવા. અને જો આ કપા તો પાસો હતો એવો ને એવો થઈ ગયો છે.
થોડી થોડી પીળાશ મારી ગયો છે, પણ કોઈ વાંધો નહીં ફેમિલી. જો આવી રીતનો પાછો હાથમાં આવી જશે એવું લાગે છે આપણને. ને અત્યારમાં ઝાકળ છે તો એ જુઓ કેવો મસ્તીનો થઈ ગયો પાછો. અને આ કપાસ્યો છે ને એ પોસોય નથી થયેલો ને ઉગેલોય નથી. આ બાકી તો અમુક આપણે ઓલા થઈ ગયેલા હતા ને એ ઉગી ગયા હતા ને જુઓ કેવું સફેદ પાછું બતાવવા માંડ્યું છે. અને ઉર્મિલાબેન કહે છે કે પપ્પા કે આજનો દી તડકો પડે ને તો કાલ તો વીણવા માંડવું છે. પછી જો આવી રીતનું છે. ને પછી હવે લગ્ન આવવા માંડ્યા છે, ચાર પાંચ દિવસ પછી જાન છે આપણી બાજુમાં કાં, એટલે લગ્ન આવવા માંડ્યા છે અને આપણા કુટુંબમાં જ છે, પણ તો પછી પાછું આ કામ બધું બેખડે સડી જાય કાં. એટલે આમ તો કાંઈ હવે વાંધો નહીં વીણી તોય આને સરસ થઈ ગયો છે, મસ્તીનો હુકાઈ ગયો છે. તો ઉછન પપ્પા ના પાડે છે, પણ મારો અનુભવ એમ કહે છે કે ઝાકળ વયો જાય ને પછી વીણી લેવો જરૂરી છે. અત્યારે હું કહેતી એમ કાલા હારે આવશે ને એટલે થોડી થોડી વાર લાગશે ફેમિલી. જુઓ આ કાલા કાઢતા જવા પડશે. અને આપણે છે ને આપણને એમ હતું કે ભગવાને લઈ જ લીધું છે, પણ હવે આઠ નવ નવ દિવસ એક ધારો વરસાદ શરૂ એક ધારો વરસાદ શરૂ રહ્યો ને એટલે થોડુંક કેવરાવે ને ઉછન પપ્પા છે ને ઓળાની શીંગ માંડ્યા છે ખેંચવા ને પાથરો પાડી દીધો છે. ખાતા ખાતા એટલે પોગી ગયા છે આપણે ઓળાની શીંગ સ્પેશિયલ ખાવા રાખેલી છે ને ખડે બહુ થઈ ગયું છે. ચાલો ફેમિલી, આપણે છે ને અત્યારે આવી ગયા છે ત્રણ વાગે વાડીએ અને પહેલાં છે ને ભારુડાને મેકી ગયા હતા અને થોડાક દાળિયા કર્યા બપોર પછી કપા હુકાઈ ગયો ને તે, અને દાળિયાને આપણે છે ને બ્લોકમાં ન લઈ શકીએ, કોઈને આવવું હોય કોઈને ન આવવું હોય, એટલે આપણે છે ને કોઈને આપણે કોઈને એમ ન કહી શકીએ કે તમારા વ્લોગમાં લઈ લઈએ ને કોકને મેકી દઈએ, કોક કહે ને તો જ લઈએ આપણે. અને આપણે બહાર ગામ જઈને તો બહુ વ્લોગ ન બનાવીએ, આપણા ગામનો ને ઘરનો ને એવો બનાવીએ. બાકી ફેમિલી એવું છે. અને સવારમાં આવીને જવો પછી ઘાય ઘા છે ને ઘરે જ વૈયા ગયા હતા, રોપ ફૂંકાઈ ગયો હતો ને એટલે પછી પછી પપ્પા કે આપણે કાંઈ કા ઘરે વયા જઈ અને પછી એક કામ હતું તળાજા એટલે ગયા હતા. અને પછી બપોર પછી તો બાર એક વાગ્યો ને ત્યાં વૈયા આવ્યા હતા ત્યાંથી. પછી અહીં વીણવા મેકી ગયા ને આપણે ઘરનું કામ પતાવીને પાછા ત્રણ વાગે આપણને મેકી ગયા અહીંયા અને ચા પાણી લઈને આવ્યા છીએ. તો ચાલો ફેમિલી, હવે છે ને હું તમને બતાવું આપણો રોપ છે ને કેટલો પલ્લી ગયો એમ. ફેમિલી, આમાં છે ને એક કળી નથી બગડી. અને અહીંયા આપણે ગયા વર્ષે છે ને ઝૂંપડી હતી અને ખાડામાં નાખ્યું ને ત્યાં આ બધું છે ને પાણી ભરાણું હતું તાલપત્રીમાં, એટલે આ બધું પલળી ગયેલું છે. બાકી આમાંય તે કે કળી ખરાબ નથી છેલી. અને બાકી જોઈ લેશું ફેમિલી. અને આમાં તો જો કાંઈ ઘટે નહીં એવી છે આ કળી તો બધી એક હરખી. અને ફટાફટ હવે છે ને કપાસ વીણવાનું શરૂ છે અહીંયા. અને જો આ બધું છે ને હું સવારમાં આવીને ત્યારે ફૂકવીને નાખીને વહી ગઈ હતી. અને કપાસ વીણતા વીણતા જો આ બધા બતાય છે, ચાક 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 બતાય, બહુ કાંઈ બતાતા નથી. તો ચાલો ફેમિલી, આપણે મંડીએ વીણવા ફટાફટ. અને સવારમાં વાદળા હતા આવા, અત્યારે જો સોખો આપ થઈ ગયો છે. અને સોખો તો હજી વરસાદની આગાહી છે એમ કહે છે. તો ચાલો ફેમિલી, ફટાફટ વયા જઈએ, હવે સા પાણી દઈ દઈએ છે ને આપણે બ્લોકમાં નહીં લઈએ અને ધીમે ધીમે આપણે છે ને પછી સા પાણી પીને મળશું વીણવા. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને કપાસ વીણવા માંડ્યા છે ને અત્યારે સાડા ચાર વાગી ગયા છે. અને હું તમને બતાવું કેવી રીતનો કપાસ છે અને કેવી રીતનું છે ને આમાં હકાલાને એવું કેમ ખુલ્લું પાડવું પડે અને એક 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 હકાલામાંથી વીણવું પડે પેશી, નકર આમાં નથી આવતો ને કેવો કપાસ થાય એ બતાવું હું. તો ચાલો ફેમિલી, એટલે આવી રીતનો કપાસ છે ને થાય છે. અને ઉત્સવભાઈ જો
થાકી ગયો.
જો થાકી ગયા છે. ઉત્સવભાઈ તો જો ઠેલીમાંથી બેસતા જાય ને વીણતા જાય. અને આ બાજુ તન્વિષા બેને ઠેલી ભરી લીધી છે. જો કેવી રીતના વીણે છે તન્વિષા બેન, કેમ વીણવું પડે તને?
તનત પનત કરી.
જો આવી રીતના હકાલા કાઢતા જવા પડે, એક એક જ પેશી વીણવી પડે જુઓ. અને હારો હારો વીણીએ છે. અને કપાસ તો મસ્ત થઈ ગયો, પણ હવે નથી કહેતા કે નુકસાન ઈ નુકસાન, પેલી વીણી જેખો તો ન જ થાય હવે પાછો, એટલે આપણે હૂકવી દેશું. પણ પાછું માવઠાની આગાહી છે એટલે વીણી નાખીએ. અને પથારો કેવો પડી જાય છે હકાલાનો, જો આવી રીતના હું તમને કહેતી વિડીયામાં એમ કે આ બધા હકાલા છે ને હારો હાર વહી આવે એટલે હરખી રીતે વીણવું પડે. અને આમાં છે ને આ બધી બાજુ છે ને રે જ છે કપાસની ઓલું, એટલે કે આમ હરખા સાપ પેલા જે હકાલા નથી થતા. અને બાકી તો પથારો પાડી દીધો છે હકાલાનો. તો જુઓ આવી રીતે આખા ઓલામાં.
જો ઓળે ઓળે પથારો પાડી દીધો છે. અને સાલો ફેમિલી, હવે જો વીણાઈ જાય પણ પાછળ ઝીંડવા છે ને મસ્ત મજાના રહે છે, સરસ મજાના. અને બાકી જો આ બધો વીણવાનો છે, સવાર બતાવ્યો હતો એમ. અને પછી ફેમિલી આમાં છે ને આખા દીમાં એક જ વળ નીકળશે એવું લાગે છે આપણને. બપોર પછી આવ્યા તોય તે હજી અડધે નથી પગ્યા. અને ઠેલ્યું તમે ભાળો એમ જો અડધે નથી પગ્યા ને અડધી અડધી ઠેલ્યું થયું છે. તો સાલો ફેમિલી, ફટાફટ વીણવા માંડીએ. તો સાલો ફેમિલી, હવે છે ને આપણે કપાસ વીણીને ચડી ગયા છે રસ્તે. અત્યારે છે ને ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, એટલે કે સાડા પાંચ વાગી ગયા છે. અને ફટાફટ જઈ અને આપણે છે ને અહીંથી બે ઘર આઘું છે, એટલે હાઈવે ઉપર તો ઉચન પપ્પા લેવા આવી જાય, પછી ત્યાંથી ફેરા મારી દે ઘેરે.
બજારમાં આવે, ટીડોળા તોય આવે. પીપી
અત્યારે ટ્રેક્ટર લાવવાનું હતું પણ હું કહું ટ્રેક્ટર લાવશો તો કાલમાં, આજ તો જો એક એક ઠેલી ભરી બધાએ, એટલે કેટલો એક ગાંહડી થાય હારોથી, એટલે એક ગાંહડી હાટું હું નથી લાવવું ને કાલમાં લાવશું.
બજારમાં
અને કાલમાં વરસાદ રહે ને તો પાછો વીણશું. અને દી જવો કેટલે ભોગી ગયો ફેમિલી, દી હાથમાં ગયો છે. મસ્ત મજાનું જો કેવું સરસ થયું દ્રશ્ય. કા ઉત્સવ
કુદરતી દ્રશ્ય.
જવું છો કે કુદરતી દલસ્ય. ફેમિલી બધાય તો પોગી ગયા છે અત્યારે હાઈવે ઉપર, અને આપણે બધું મેકવાનું હોય ને એટલે વાહે રહી ગઈ ઘરની ફેમિલી. જુઓ ને ચાલો ફેમિલી, ચારે હવે ધીમે ધીમે હાલવા માંડીએ. ફેમિલી ઓલું છે ને આપણે કેટલા ચાર પાંચ વળું વીણી નાખતા આખા દિવસમાં, અને પાંચથી છ ઠેલી ભરી લેતા કપા આપણે ધીમે ધીમે વીણતા તોય. અને હવે છે ને બપોર પહેલાં એક ને બપોર પછી એક, એની જેમ શું છે કે બધા કાલા છે ને એક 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 કાઢવું પડે, બધું પેશી કાઢવી પડે એક એક ડાબખાની, નહીંતર કાલા બધા મેં કે દેખાડ્યું એમ કે પથારો પડી ગયો છે. ત્યારનું વાતાવરણ એકદમ મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ, અને વ્યૂ એકદમ મસ્ત મજાનો આવે ને હાઈવે ઉપર પોગવા આવ્યા છીએ. અને રસ્તો હવે છે ને આપણે કોરો થઈ ગયો છે, તો આવી રીતનો થઈ ગયો છે. હવે તો ગાડી આવી જાય પણ હાઈવે સુધી હાલીને વહી આવીએ. અને સાધન જવો કેવા ફફડાટી જાય છે. જવું છે ને પપ્પા લેવા આવી ગયા છે. હાલો ફેમિલી, પોગી ગયા છે ઘરે મસ્ત મજાના. અને ઘરે આવીને હું થોડુંક છે ને વિડીયો બનાવી લઉં. આજ કાંઈ બહુ પૂરો વિડીયો થયો નથી, વાડીએ જાય તોય તે વાડીએ બધું કામ હોય અને એવું છે ફેમિલી. અને બે બેન છે ને થોડેક સુધી બેહાડતા આવ્યા, પછી થોડેકથી આમાં છે ને ખાડા ખડી આવ્યા ને એટલે ઉતારી મેક્યું. પૈસો ગાડી મૂકી દીધી છે અહીંયા. ટ્રેક્ટર લઈને આવવાનું હતું પણ પછી ટ્રેક્ટર લઈને કંઈ આવ્યા નહીં.
મેં કીધું એમ કે કપા એટલો બધો કાંઈ ઉતરે એમ નતો આજ, કાલમાં ઉતરે ને પછી એક હારે ટેલરને હું ખોટું. હજી બેક બેક ગારો છે આપણે ત્યાં. અને વાદળા જવો આવા થઈ ગયા છે. અને હજી કાંઈ છે ને ફેમિલી વરસાદ કાંઈ વેરહાવે ત્યાં રહેવાનો નથી એવું લાગે છે વાતાવરણ જોતા કા. ને ઉચન પપ્પા તો જો પાછા ઓલી વાડીએ ગયા હતા. કેવી છે ડુંગળી?
ડુંગળી મસ્તીની છે, સારી થઈ ગઈ ડુંગળી પાછી.
હે જઈને તરત જ મને ફોન કર્યો, બહુ સારી છે ડુંગળી, ચિંતા કરતી નહીં.
હું તો બળતરા કાંઈ કરતી નહીં, હું ડુંગળી બહુ સારી છે.
હા
પછી હું આવ્યા, મારે માલ ઢોરનું કરવું પડે ને પછી તો.
ચાલો ફેમિલી, આપણે જો મસ્ત મજાના પોગી ગયા છીએ ઘરે. અને હવે જો તમે આપણે દી દેખાડ્યો એમ કે હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે બહુ એટલે બહુ કા.
હમ બહુ ટાઈમ થઈ ગયો છે.
અને અને આજ તો બેક મોડું થઈ ગયું ભેંસ દોવાનું, એટલે હાલો પેલા ફટાફટ છે ને ભેંસને ફેરવી લઈ.
આમ સા બનાવી છે એટલે ખાય ખા
જો એ વાટ જોઈને જ ઊભી છે હો, ખાતી નથી કાંઈ. ઉછન પપ્પા નીરીને આવ્યા હતા એટલે.
ભેં દોઈ લે ને એટલે મસ્ત આગળ સા બનાવી નાખવી છે.
અને ચા પી,
સા પીવાનું મન છું ફેમિલી, જો આગળ ભેં દોઈને તાજા દૂધની સા પીવાની છે, કારણ કે એકલા સા આપણને કાંઈ ભાવે નહીં.
હા, અને આપણે ત્રણ વાગે ચા પીને ગયા હતા.
ના આવી ગયા વાડીએ બધા.
અને અત્યારે ભેંસ કામે ગયા હોય ને એટલે એમ થાય ભેંસ દોઈને પછી તાજા દૂધની ચાય બનાવી લઈ, પી લઈને પછી આપણને મજા આવે કા.
હવ
અને ચીકુડા છે ને આપણે કેટલાય આવેલા છે ફેમિલી, પણ પછી એક દી પાછા બતાવશું.
હમ
અને એવું છે ફેમિલી. હાલો ભેંસ દોઈ લઈ. તો ચાલો ફેમિલી, જવો આપણે કેતા ને ચીકુડા કેટલા આવ્યા છે ચીકુડા, આમ ડાળે ડાળે ચીકુડા આવ્યા પાંદે પાંદે આપણે મસ્ત મજાના.
ખડ એક થોડુંક વાટીને બે જોઈ લે, બે નીણ મેં જો ખડની કરી હો,
અને મધી કે બેઠું છે ચીકુડીમાં. ઉચન પપ્પા કેટલી નીણ કરી ભેંસને?
બે નીણ ખડની કરી છે, એક વાટીને લેવો ને હવાર હાટું જવું તમારે વાટવા.
જો આજ તો એ વાટવા ગયા હતા, તમને આવડ્યું હતું વાટતા?
થોડું થોડું આવડ્યું હતું વળી,
જો થોડું થોડું જ આવડ્યું હતું.
થોડું થોડું બે બે રાડા વાટીને ભેગું કરીને લાવ્યા.
તો <laughs> એક થૂંભડું વાઢીને ત્યાં તો બે થૂંભડે તો ભારો થાય ફેમિલી. અને જો કેળની લૂમ મસ્ત મજાની થઈ ગઈ છે અને ઓલી બાજુ પાકવા આવી છે. અને એવું છે ફેમિલી. હાલો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. એ વિડીયો ગમે તો લાઈક શેર
શેર કરી અને સબસ્ક્રાઈબ કરો, વીડિયો જોવાનું કોઈ ભૂલતા નહીં, તે તું બોલતી નહીં.
<laughs> વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય bye.
Bye bye.